મને આશા જ નથી કે વહેલો ઉપડવાનો છે, પણ મેં વરદાન પાયા પછી અત્યારે વેલાનો ગ્રોથ બહુ સારો છે ને બહુ
આ દવાનો ઉપયોગ કર્યો તો તમને શું લાગ્યું આ દવાનું?
બેસ્ટ દવા છે, સારી છે અને રિઝલ્ટમાં બહુ એક નંબર છે.
મિત્રો, આજે આપણે ઇણેજ ગામમાં આવ્યા છે નયનભાઈ બારણે ત્યાં. આની આગળ આપણે તરબૂચમાં જ્યારે વરદાન દવા ઉપયોગ કર્યો હતો ત્યારનો આપણે વિડીયો ઉતાર્યો હતો ને આજે ફરી પાછા 10 દિવસ પછી આપણે એ પ્લોટ ઉપર વિઝિટ માટે આવ્યા છે. તો નયનભાઈને પૂછશું કે આ તરબૂચ હતા પહેલાંનો જે આપણો વિડીયો હતો ને અત્યારે તમને કેટલો ફરક લાગે છે આમાં?
પહેલાં મારે તરબૂચ હતા એમાં મને આશા જ નથી કે વહેલો ઉપડવાનો છે, પણ મેં વરદાન પાયા પછી અત્યારે વેલાનો ગ્રોથ બહુ સારો છે ને બહુ વ્યવસ્થિત.
આપણે જ્યારે નયનભાઈ આ તરબૂચમાં વરદાન દવાનો ઉપયોગ કરાવ્યો હતો ત્યારે વહેલા કેવડા હતા માત્ર?
ત્યારે નાના નાના હતા ને નીચે નથી હજી ઉતરા, એ તો વિડીયામાં છે.
તો મિત્રો, આ જે 10 દિવસ પછી વરદાન પીવડાવ્યું છે તેનો તમે ગ્રોથ જોઈ શકો છો. આપણે એના માટે દવાનો ઉપયોગ કર્યો હતો ત્યારનો પણ આપણી પાસે વિડીયો છે, તે પણ આપણે બતાવશું. ને હાલ આ 10 દિવસ પછીનો વિડીયો છે, એટલે જેમ હોય તો આવો વિડીયો કોઈએ હજી સુધીમાં કંપનીવાળે કોઈએ નહીં ઉતાર્યું હોય કે દવા છંટકાવ પછી કેટલું રિઝલ્ટ આવા લાઈવ રૂબરૂ છે. ત્યારે નયનભાઈ પોતે પણ હતા, નયનભાઈ હતા.
ના, આ વાત છે એ બધી સત્ય છે અને હકીકતમાં મેં આનું રિઝલ્ટ મળ્યું એટલે કહું છું, કોઈ ખોટી વાત નથી.
નયનભાઈ, તમે તરબૂચની ખેતી કેટલા સમયથી કરો છો?
હું છેલ્લા તરબૂચ 6-7 વર્ષથી વાવું છું.
તમને આ દવાનો ઉપયોગ કર્યો તો તમને શું લાગ્યું આ દવાનું?
બહુ બેસ્ટ દવા છે, સારી છે અને રિઝલ્ટમાં બહુ એક નંબર છે.
આ બીજા ખેડૂત મિત્રોનો ઉપયોગ કરાય કે ખરી?
ના, કર્યા જેવી વસ્તુ છે, એક નંબર ઉપયોગ.
બીજા ખેડૂત મિત્રોને કહેશો કે આ દવા ઉપયોગ કરો?
આ વરદાન ઉપયોગ કરવા જેવી વસ્તુ છે.